હા હા, એ વિનોદ માટે છે ને આપણે છોકરી જોઈ આવ્યા છે. એમ તો બહુ સારું છે ઠેકાણું. હા, હવે છે ને આપણે ટૂંક સમયમાં એવું લાગે ને તો એ લોકોની હા જ છે, આપણા તરફથી તો કંઈ ના હોય નહીં અત્યારે.
May I come in?
હા હા, એક મિનિટ આવો ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પણ તમે એને ઓફિસ તમે જોઈ હતી ઓફિસ?
કેમ નહીં, શોધવા નીકળીએ ને તો ઈશ્વર પણ મળી જાય. હા, તો તમારી ઓફિસ છે.
હા, સારું, પણ
કેમ છો ભાઈ?
સારું, મજામાં.
હા,
તમારે ઓફિસે આવવાનું થયું કંઈ?
મને લાગ્યું કે મારે પ્રદીપભાઈ સાથે ખાસ વાત કરવી છે અને એ કરવા માટે તમારી ઓફિસથી સારી જગ્યા મને ન મળી.
હા, તો કંઈ વાંધો નહીં, કયો ને હવે એમેય આપણે સંબંધી બનવાના જ છીએ તો પછી એમાં કંઈ તકલીફ વાળું છે નહીં.
એ જ વાતનું દુઃખ છે મને કે હવે આપણે સંબંધી બનવાના છીએ.
એટલે દુઃખ એટલે તમે
પ્રદીપભાઈ, મને સમજાતું નથી કે આ વાતની શરૂઆત ક્યાંથી કરું. એ નથી સમજાતું કે વાત કરવી જોઈએ કે ન કરવી જોઈએ. પણ બસ એક વખત મારા દિલે એમ કહ્યું કે તારે પ્રદીપભાઈને મળવું જોઈએ, એટલે હું તમારી પાસે આવી છું.
તમે શું વાત કરવા માંગો છો? થોડીક ચોખવટ પાડીને વાત કરો તો ખબર પડે. હજી તો આપણે સંબંધી બન્યા નથી, ત્યાં તમે આવી ગોળ ગોળ વાતો કરો છો તો મને કેમ સમજાય?
જો આપણે સંબંધી ન બનીએ ને એમાં જ આપણા બંનેઓની ભલાઈ છે, આપણા બંનેના પરિવારોની ભલાઈ છે.
એટલે જો જો તમને ધ્યાનમાં ન આવ્યું હોય તો તમે તમ તારે ત્યારે ના પાડી દેતા, અને જો અત્યારે હજી તમે ના પાડી દો તો અમે કઈ હજી વાત નથી કરી. મેં મારા કાકાને ખાલી જણાવ્યું છે કે અમે છોકરી જોવા ગયા હતા અને પસંદ આવી ગઈ છે વિનોદને, એટલે હજી તો આપણે કઈ વાત વધી નથી, ના પાડી દઈએ.
એવી વાત નથી પ્રદીપભાઈ, તમે સમજતા નથી. જો હકીકતની વાત તમને કહી દઉં ને તો તમે જે છોકરીને જોવા આવ્યા હતા ને, I mean મારી નણંદ, એ ચરિત્રની જરાય સારી નથી.
હા, એટલે તમે શું વાત કરો છો? આ તમારા ખુદ નણંદ ઉપર તમે આવી વાત કરો, તમને શરમ નથી આવતી મીરાબેન?
શરમની વાત કરો છો? હું તો સારું વિચારું છું. શરમ આવે છે ને એટલે જ અહીંયા આવી છું કે કાલ સવારે સંબંધ થયા પછી તમને ખબર પડશે ને તો તમે લોકો અમારા પર જ બ્લેમ કરશો કે તમે પહેલા કહ્યું નહીં.
તો તમારા ઘરેથી કેમ કોઈ આ વાત કરી નહીં ને તમે એકલા વાત કરો છો આ?
કારણ કે એ લોકોને છે ને કોઈ પરવા નથી. એ લોકોને તો બસ એમ છે કે એમની દીકરી ફટાફટ સાસરે જતી રહેવી જોઈએ. સામેવાળો છોકરો કેવો છે કેવો નહીં એ લોકોને કોઈ ફરક નથી પડતો, પણ મને ફરક પડે છે.
આ વાત તો મારે શાંતિભાઈને વાત કરવી પડશે. મને આ વાતથી અજાણ રાખો.
બિલકુલ નહીં. શું શાંતિભાઈને વાત કરવી પડશે? શાંતિભાઈ મારું નામ આપશે. જો પ્રદીપભાઈ, મારી નણંદ છે ને એ કોલેજ વખતથી જ આવી છે, એકદમ બગડેલી.
કેટલા છોકરાઓ સાથે લફડા હતા એના, ખબર નહીં કેટલા છોકરા સાથે તો પકડાઈ છે મારી નણંદ. હાલતા ને ચાલતા બગીચામાં ફરવા જવું, ફોન પર વાતો કરવી. તમને ખબર નથી, મારી નણંદના રૂમમાં એટલા ગિફ્ટ્સ પડ્યા છે ને જેટલા તમે તમારા જીવનમાં નહીં જોયા હોય. એનું બધું જ કારણ છે એના બોયફ્રેન્ડ્સ.
ઓહો હો, તો તો સારું કર્યું તમે આ અમારી ઘરે આવીને વાત કરી દીધી, નહીતર તો અમારી ઇજ્જત છે અમારા કુટુંબમાં, ગામમાં. અને આજે અમે તો એવું સારું કરતા હતા કે ભાઈ આપણે સારું કર્યું બીજી છોકરી જોઈને ધ્યાનમાં આવી ગઈ ને આપણે તો, મેં તો આગળ મારા કાકાને એવું કીધું કે આપણે જલ્દી લગ્નની તારીખે લઈ લેવી સંબંધ કરીને.
અને તમને એ નથી ખબર કે એની ઓલરેડી એક જગ્યાએ વાત ચાલી રહી છે. આ તો એ લોકોને પણ ધીમે ધીમે બધી ખબર પડવા માંડી છે ને, એટલે એ લોકોએ ના પાડવાની તૈયારી કરતા હતા ત્યાં આ લોકોએ તમને પકડ્યા. મારા સસરાવાળા તો એટલું જ ઈચ્છે છે કે કોઈ છોકરો હાથમાં આવે અને બસ આને ઘરેથી વળાવી દઈએ.
એટલે એક જગ્યાએ ઓલરેડી વાત ચાલુ છે, છતાં પણ અમારી હારે વાત કરી અને બીજું જોણ કર્યું એમને. હકીકત આવું ન કરવું જોઈએ. જો આવું કરવાથી શું છે, તમે તો છૂટી જાઓ છો, પણ હવે અહીંયા અમારી ઘરે આવે છે, એને બીજા છોકરા હારે અફેર છે, કાંઈ ખબર પડી હોય તો અમારા ઘરની ઇજ્જતનું ક્યું થાય? હવે અમારા ઘરે હું ને મારો ભાઈ બે રહીએ છીએ, મારા મમ્મી પપ્પાનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું છે. આ મારા કાકા મામા બધા અમને કહે જ ને પછી કે ભાઈ તમે મોટા ને પૂછ્યા વગર તમારી રીતે વ્યવહાર કરી નાખ્યું, પછી પાછળથી આ થયું. એટલે જો હવે હું ના પાડી દઈશ, હું કહીશ કે ભાઈ અમને સાચી વાતની ખબર પડી ગઈ છે, એટલે અમારે સંબંધ નથી કરવો, બરાબર ને?
છે એવી તમારી ઈચ્છા, પણ મારું નામ નહીં દેતા. એ લોકોને ખબર પડશે ને તો ખોટું મારું ઘર ભાંગશે. આ તો મને લાગ્યું કે તમે બહુ સારા માણસ છો, અરે સમાજમાં તમારી ઇજ્જત છે, આબરૂ છે, રેપ્યુટેશન છે, એટલે હું તમને કહેવા માટે આવી ગઈ.
હા,
પણ જો પ્રદીપભાઈ, મને માફ કરી દેજો. તમને એવું લાગતું હશે ને કે ભાભી આવીને નણંદની ખરાબ વાત કરે છે, પણ મારે કરવી પડે એમ હતી.
ના ના, તમે તો હારા માણસો કહેવાય. આવા માણસો દુનિયામાં બહુ ઓછા હોય છે કે જે બીજાનું સારું ઈચ્છતા હોય, સમજ્યા તમે તો.
સારું, હવે હું રજા લઉં ભાઈ, છુપાઈને આવી છું ઘરેથી.
હા,
હમ જય શ્રી કૃષ્ણ.
વાંધો નહીં. હા, જય શ્રી કૃષ્ણ.
આ વાત પર ધ્યાન દેજો.
ના ના, વાંધો નહીં, એ તો હું આજે જ ના પાડી દેવાનો છું.
હા જુઓ મમ્મી, મેં પ્રદીપભાઈને ફોન કરીને બોલાવ્યા છે, કારણ કે ખબર નહીં કેમ આ પેલા હિરલ આંટીને એ લોકો જોવા આવ્યા હતા ને, એ તો હવે મારો ફોન જ નથી ઉપાડતા. શું થયું છે કંઈ સમજ નથી પડતી. પણ પ્રદીપભાઈએ મારી સાથે વાત કરીને તો મેં એને કીધું કે તમે એકવાર આવો તો ખરા, વાત જાણીએ તો ખરા કે અમે લોકોએ ના નથી પાડી તો એ લોકોએ ના શું કામ પાડી, કારણ કે એ લોકોની પણ હા જ હતી. અને આજે હિરલ આંટીને એ લોકો જોઈને ગયા, એ લોકોએ હા જ પાડીને ગયા હતા, પછી એને પણ ના પાડી.
તો હું એ જ વિચારું છું, એ લોકો ડાયરેક્ટ ના હું કરવા પાડી દીધી, તો કારણ હોવું જોઈએ કે નહીં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવો.
કેમ છો ભાઈ?
હા, મજામાં છે, સારું છે.
પ્રદીપભાઈ, હા જુઓ, માફ કરજો પણ તમને મેં ઘરે બોલાવ્યા કારણ કે એનું કારણ હતું, મમ્મી અને હું ઘણા દિવસથી ચિંતામાં રહીએ છીએ.
પણ હમ
અને ચિંતા એટલા માટે છે કે તમે જ્યારે જોવા આવ્યા ત્યાર પછી તમને આ ઘર ગમી ગયું હતું, મારી બેન પણ ગમી ગઈ હતી તમારા ભાઈ માટે.
હમ
હા, તમારા ભાઈને પણ ગમ્યું જ હતું, પણ તમે ખાલી રાહે હતા કે અમે ક્યારે જવાબ આપીએ.
જો તમે તમે જવાબ આપો કે ન આપો એની રાહ પણ નહોતી. વચ્ચે જે હાલવાવાળા હતા એમણે કીધી દીધું હતું કે એ લોકોને ધ્યાનમાં આવી ગયું છે, પણ હવે અમારે તકલીફ હતી એટલે અમે ના પાડી તમને. સમજ્યા? તમારે કોઈ પ્રોબ્લેમ હતો એવું નહોતું.
પણ એ
બધી વાત સાચી તમારી, પણ તકલીફ શું પડી છે?
હા, કારણ શું છે એ તો અમને જણાવો.
અરે હવે જો બધા કારણો જણાવવા કંઈ હું જરૂરી નથી સમજતો, અને તમારે સમજી લેવાનું હોય ને, ક્યાંક તો તમે અમુક વસ્તુ કાં છુપાવી હોય અમારાથી, કે અમુક વસ્તુ એવી હોય કે તમારા કંઈક માઇનસ પોઈન્ટ હોય. હવે બધી વાત અમારે તમને કહી અને ખોટા તમને શરમાવા એવું હું નથી માંગતો.
જો પ્રદીપભાઈ, તમે અમને ચોખવટથી વાત કરશો ને તો ગમશે. અને રહી વાત આ છુપાવવાની, તો એવી કોઈ વાત છે જ નહીં કે અમે છુપાવી. મારી દીકરી સંસ્કારી છે ને ઘરના બધા કામ આવડે છે. અને રહી વાત ચોખવટ કરવાની, તે લોકો આવ્યા ત્યારે અમે કહી જ દીધું હતું.
જો, હું સમજી શકું છું કે આ સંબંધ છે ને થવો એ ખૂબ જ અઘરો છે, કારણ કે જ્યારે પણ એકબીજા જોવા માટે જાય, બધું નક્કી થઈ જાય, પણ જો થોડો સમય કે થોડી ચૂક થઈ જાય ને તો તરત જ બાજી પલટી જાય છે. આ સારા સંબંધ થતાં અટકાવી દીધા છે લોકોએ, અને આપણી સાથે પણ એવું થયું હોય, બની શકે ને પ્રદીપભાઈ?
હા તો હા, પણ હું એટલા માટે જ કહું છું કે ભાઈ જો સંબંધ વસ્તુ એવી છે કે એક વખત લગ્ન થઈ જાય ત્યાર પછી છૂટું કરવું હોય ને ખાલી તો દસ જણાની પરમિશન લેવી પડે, સામેવાળા એવી ડિમાન્ડ મૂકે કે અમારે આ પૈસા જોહે, ન કરે નારાયણને, એવું કદાચ થાય. એના કરતાં અમે કીધું કે પહેલાં સમજી જઈએ, અને અમને એવા થોડાક વાવડ મળ્યા છે તમારા ઘર તરફથી, એટલે કીધું કે અને જે જે માણાએ વાવડ આપ્યા છે ને એ માણાએ એમ કીધું છે કે ભાઈ તમે ખોટા નામ અમારું નહીં આપતા. હવે હું આજ તમને કહી દઈ કે આ તકલીફ છે તો તમે પૂછશો કે ભાઈ કોણે કીધું, તો મારે તમને એનું નામ દેવું, કારણ વગરના તમારે ઝઘડા થાય, એને ઘરે તમારી હારે સારા સંબંધ છે.
ભાઈ, હારા સંબંધ હોય તો એનો મતલબ એવું થયું ને કે ઘરના ને ઘરના મૂળિયા ખોદે.
મેં તો પહેલાં જ કહ્યું હતું કે ગમે તે આપણા કુટુંબ પરિવારમાંથી જ છે, કોઈ અંદરનું માણસ છે જે આવી રીતના હેરાન કરે છે. પ્રદીપભાઈ, તમારી એક સાથે નહીં, સાચું કહું ને તો મારી બેનનો સંબંધ થવા નથી દેવા માગતા એ લોકો, પણ અમારો કોઈ વાંક નથી.
હા.
હા, તમે એ પછી પણ બે છોકરાઓ જોઈ ગયા છે, એ લોકો સાથે પણ આવું જ બન્યું છે કે અહીંયાથી ખુશ થઈને જાય અને પછી પાછળથી જવાબ ના આવે છે.
હમ
જુઓ, હા, અમને આ જ જાણવું હતું કે હા, તમને લોકોને વાત કોણ કરે છે?
હવે જો જે વાત કરવાવાળો માણસ હોય ને એ તો કંઈ મૂર્ખો હોય નહીં, એ ખોટો માણસ તો હોય નહીં. આખા સમાજને ને કુટુંબમાં ને બધી જગ્યાએ ખબર પડી ગઈ હોય ત્યારે જે વાત કરતો હોય, અને સામેવાળા માણસ સમજવાવાળા તે કંઈ એવા તો હોય નહીં કંઈ સમજ્યા વગર ના પાડી દે. એટલે સામેવાળો માણસ એનો ફાયદો જોતો હોય અને જે કહેવાવાળો માણસ હોય ને એ આપણો ક્યાંક હિતેશુ હોય. એવું ન હોય કે એને કંઈ તમારા ઘરની તમારી દીકરીના સંબંધ ન થાય તો એ રાજી હોય. એટલે હું કહું ને ત્યાં સુધી અ, તમે મને ના પૂછો તો વધુ સારું. જે છે એમ મંજૂર રાખો ને આપણે લગ્નની વાત હવે આગળ ના વધારીએ તો વધુ સારું.
પ્રદીપ, હું તમને વિનંતી કરું, મારી દીકરીની જિંદગીનો સવાલ છે, તમે કારણ મને જણાવી દો.
એટલે પણ મારા ભાઈના જિંદગીનો સવાલ છે ને, એટલે જો હવે વાત મારે જાજી નથી કરવી. તમે તમારી રીતે તમારી અંદર શું પ્રોબ્લેમ છે ને એ શોધો. જય શ્રી કૃષ્ણ.
બેટા દામિની, કેમ આ એકલી ઉદાસ થઈને બેઠીશ? શું થયું?
તમે તો જાણો છો ને મમ્મી, હવે તો આ હર વખતનું થયું છે. અત્યાર સુધી એમ લાગતું હતું કે it's okay, આ છોકરો નહીં તો આ છોકરો કદાચ એનાથી બેટર મળવાનું હશે, પણ હા, જે પણ છોકરા જોવા આવે એ મને રિજેક્ટ કરીને જાય છે. તમે તો મને એટલા સારા સંસ્કાર આપ્યા છે, બધું કામ શીખવ્યું છે, લગ્નની ઉંમર વય પણ નથી ગઈ, તો પણ જે પણ છોકરા જોવા આવે ના શું કામ પાડે છે?
ખબર નહીં બેટા, હવે આ જે લોકો જોવા આવે છે, જે છોકરાઓ આવે છે, જે છોકરાઓ જોવા આવે છે તને પસંદ પણ કરે છે, ખબર નહીં અહીંયા આવે, જોવે, હા પાડી જાય, છતાંય ઘરે ગયા પછી ના શું કામ પાડે? હું તને એમ કહું છું કે તારે મૂંઝાવાની જરૂર નથી, આજે તું બહુ નાની છો, આના કરતાં ઘણા છોકરા સારા મળી રહેશે તને. આને
તમને ખબર છે ને મમ્મી, રિજેક્શન છે ને એ માણસને પાછળ પાડી દે છે.
હા, હું વાત માનું છું, પણ ખબર નથી પડતી કે આ ના પાડવાનું કારણ શું હશે? એક છોકરો ના પાડે, બીજો, હા, ત્રીજી વાર આ છોકરો જોવા આવ્યો એને પણ ના પાડે ને એ પણ આપણને ખબર છે કે એની ઉંમર વધારે છે છતાં આપણે હા પાડે, અત્યારે એ ના પાડે છે? મને નથી સમજાતું દીકરા.
અશોકને લોકો જોવા આવ્યા ત્યારે એમણે મને હા પાડી હતી, કહ્યું હતું કે અમારા તરફથી હા જ છે, મારા મમ્મી પણ હા જ પાડશે. અચાનક એવું તો શું થયું કે એ લોકોની ના આવી ગઈ?
ખબર નહીં.
અને આ હર વખતનું છે, જ્યારે છોકરો જોવા આવે ત્યારે હા પાડી દે છે, કહે છે કે અમારા બધા તરફથી આ છે, અને જ્યારે ફાઇનલ કરવા માટે ફોન કરીએ તો એ લોકો ના પાડી દે છે.
બેટા, હા, અશોકનો ફરીવાર કોઈ ફોન આવ્યો હતો? એને કોઈ કારણ જણાયું ના પાડવાનું?
ના, એ જ તો મોટો પ્રશ્ન છે કે ના પાડવા માટેનું કોઈ પાસે કોઈ કારણ જ નથી હોતું. કેટલું પૂછવા છતાં પણ કોઈ કહેતું નથી કે શું પ્રોબ્લેમ છે.
મને નથી સમજાતો કે આવું બધું કેમ થાય. વિધાતાએ તારા લેખ આવા લખ્યા હશે? ના ના, મને ખબર છે તને આના કરતાંય સારો મુહૂર્ત્યો મળશે. તો ઉપાધિ ન કર, બધું ઠીક થઈ જશે. તું જોજે ને, આના કરતાંય સારો છોકરો તને જોવા આવશે.
મેં તો ક્યારેય કોઈને દુઃખી એ નથી કરી, કોઈને હેરાન નથી કર્યા, કોઈને દુઃખ પડે એવું નથી કર્યું, કોઈના વિશે ખરાબ પણ નથી વિચાર્યું. તો મારી સાથે કેમ આવું થાય છે? એવી તો મેં શું ભૂલ કરી છે?
તે કોઈ ભૂલ નથી કરી અને તે કોઈનું ખોટું પણ નથી કર્યું, એટલે જ ભગવાન તારી હારે છે. અને જો તને જ્યારે પણ ઠેકાણું મળશે ને ત્યારે બહુ સારું મળશે. જોજે, તું ત્યાં દુઃખી નહીં થાય, તને એવું સારું સાસરું મળશે. તારી સાસુ તને તારી માની કોઈ કમી અહેસાસ નહીં થવા દે, ધ્યાન રાખજે. અને આટલી બધી ઉદાસ ન થા. હવે તું જમવાનું જમી લે, બહુ મોડું થઈ ગયું છે દીકરા.
મમ્મી, અત્યારે તો આ વાતને આપણે એટલી લાઇટલી લઈ રહ્યા છીએ, કાલે સવારે આ વાત વધતી જશે, સમાજ કુટુંબમાં વાત ફેલાઈ જશે, પછી પછી શું કેટલી બદનામી થશે ખબર છે ને તમને?
તું એની ઉપાધિ ન કરીશ. હું ભાઈ હારે બધી વાત કરી લઈશ અને આ વાતની જોણ એ કરીને જ લાવશે. ગમે ત્યાંથી કારણ જાણી આવશે કે લોકોએ ના શું કામ પાડી. બરાબર છે?
ઠીક છે, હવે તમે કહો છો તો જવા દો, પણ જ્યાં સુધી મને આ વાતનો જવાબ નહીં મળે ને ત્યાં સુધી આ વાત મારા મગજમાં ફર્યા જ કરશે.
કંઈ નહીં, અત્યારે શાંત થઈ જા ને ચલ જમી લે. હાલ, મારા હાથે જમાડું તને.
શું અહીંયા ભેગા થયા છે આપણે બધા? કઈ વાત છે? કામ છે ઘણા બધા મારે.
અ, કામ પછી કરજે. આજે આજે પેલા હિરલ આંટીની લોકો જોવા આવ્યા હતા ને, એ
અરે એ વાત પતી ગઈ છે ને કે જોવા આવ્યા તાને ના પાડીને શું થયું ને શું નહીં, જે હોય તે પતાવો ને હવે.
એમનો ફોન આવ્યો, કહેતા હતા કે થોડી વાત કરવી છે, ઘરે આવીને વાત કરીશ રૂબરૂ.
હમ
અહીંયા આવે છે?
હા.
તમારે ના ન પાડી દેવાય. કોઈ વ્યક્તિ આપણી બેનનું આટલું અપમાન કરીને ગયું હોય, લગ્નની હા પાડ્યા પછી ના પાડી હોય ને તો ઘરે ન આવવા દેવાય.
હમ એટલી માણસે અમારામાં હજી છે કે કોઈ પણ માણસ આવે ને એને આવકારો દેવો, ના ન પડાય.
મરી ગયા.
જોવા તો દો શું કેવું છે, કદાચ ના પાડવા આવ્યા હોય.
મને ખબર છે,
જે હોય બેટા, તું ચિંતા ન કરીશ.
મને ખબર છે કે શું કહેવાના છે.
શું?
એ જ કે તમે ખોટું બોલ્યા અને તમે અમારું અપમાન કર્યું ને આમ ને તેમ ને કેટલું બોલશે.
આવો, આવી.
અ, હું અંદર કામ પતાવું. હા.
અરે બેસ ને હવે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો બેન, બેસ.
હા, તમને એવું જ લાગ્યું હશે ને કે હું સગપણને ના પાડવા આવી રહી?
હા.
એ તો તમે ના તો પાડી દીધેલી જ છે ને. હવે તમે કંઈક ફોનમાં કહેતા હતા કે બીજું કંઈ કામ છે.
અરે કઈ કામ નહીં હોય હિરલ આંટી, તમે જઈ શકો છો. હવે પછી વાત કરીએ.
મીરા,
પણ અત્યારે જ વાત કરવા દે ને બેટા, અત્યારે જ વાત કરવા દે, નહીં તો જો મોડું થઈ જશે ને તો હું મારા મારી જાતને ક્યારે હું માફ નહીં કરી શકું.
અમને ખબર જ છે તમે શું કહેવાના છો, કારણ કે હા, તમારી પહેલાં જે લોકો જોવા આવ્યા હતા ને એમને પણ અમે ફોન કરીને બોલાવ્યા હતા, તો એણે કહ્યું કે આ તમારા કુટુંબ પરિવારમાંથી જ કોઈ છે એવું વ્યક્તિ જે આ ઘરની વાત બહાર ફેલાવે છે.
હમ
અને
અને કહે છે કે આ તમારી બેન ચારિત્રહીન છે, કેટલા બધા લોકો સાથે લફરા કરે છે, એકવાર પણ ભાગી જવાની હતી પણ ઘરમાં પૂરી દીધી હતી અને જેમ ફાવે તેમ ઘરમાં વર્તન કરે છે ને આ
શું શું કોણે?
બસ આંટી, કેવું કેવું બોલો છો તમે મારા નણંદ વિશે?
વર્તન.
શરમ આવી જોઈએ તમને આવું બોલતા.
અને આ બધી વાત મેં અશોકને પણ કરી હતી. અને જે દિવસે મને વાત કરી વ્યક્તિએ ત્યારે થોડી વાર તો મને એની વાત પર વિશ્વાસ પણ આવી ગયો હતો. પછી વિચાર્યું કે આ વાતની તપાસ મારે કરવી છે અને તપાસ કરતાં જાણવા મળ્યું કે જેણે તમે વાત કરી છે ને એ એ વ્યક્તિનું સારું નથી ઈચ્છતું, એટલા માટે આવી વાત ફેલાવી રહી છે.
પણ કોણ છે જે મારા વિશે આવું બધું બોલી શકે?
હિરલબેન, હા, શોખ પાડો બેન, એ વ્યક્તિ કોણ છે? અમને એટલી તો વાત જાણવા મળી છે એ કોઈક અમારો અંગતનો જ વ્યક્તિ છે. તો તમે આ ફોળ પાડી દ્યો ને હિરલબેન.
કદાચ હર્ષાબેન તમારા ઘરનું જ વ્યક્તિ હોઈ શકે.
ઘરનું એટલે?
ઘરનું? અમારા ઘરમાંથી કોણ હોઈ શકે?
સમજાવું ને,
આંટી
મારા મમ્મી છે, ભાઈ ભાભી છે, એની સિવાય કોણ છે?
બેટા, તારો ભાઈ સગો છે, તારી મમ્મી સગી છે, પણ ત્રીજી વ્યક્તિ કદાચ હોઈ શકે.
શું બોલો છો આ તમે? મારા પર આરોપ નાખો છો? શરમ આવી જોઈએ તમને.
એક મિનિટ, તારું નામ ક્યાં દીધું એણે?
એટલે તમે હા
એક તો બોલ્યા કે તારો ભાઈ અને મમ્મી પોતાનું લોહી છે, તો એનો મતલબ કે હું જ પારકી થઈ ને? કહેવાની શું જરૂર છે? સાંભળ્યું મેં.
આંટી, એ મારા ભાભી ના હોઈ શકે, એ તો સારા છે, એવું ન વિચાર.
બેટા દામિની, આ તમે ત્રણેય જે વિચારો છો ને એ ઠીક નથી. સાચી હકીકત એ છે કે આ તમારા ઘરની વહુ જેટલા પણ છોકરા જોવા આવે ને એ બધાને આ તમારા દીકરાના મોબાઈલમાંથી નંબર લઈને છાનું મની મળવા જાય છે અને બધી જ વાત કરી દે છે કે મારી નણંદ આવી છે તેવી છે, તમે એની સાથે લગ્ન ન કરતા. મને તો એ સમજ નથી પડતી કે તમારા ઘરની વહુ થઈને આ તમારી દીકરી વિશે આવું કેમ કહે છે?
ભાભી, આ બધું સાચું છે?
મીરા, હા, હું
સાચું કહી દે ને.
બોલ ને, સાચું છે આ બધું?
હા ભાભી, શું કામ આવું કરે?
એણે જ મને આવીને કહ્યું હતું કે મેં મારા ઘરવાળાના મોબાઈલમાંથી નંબર લઈને તમને અહીંયા મળવા બોલાવ્યા છે. કદાચ જેટલા પણ છોકરા જોવા આવ્યા હોય અને એ ના પાડીને જતા હોય ને, તો કદાચ આવું પણ બન્યું હશે.
જોયું બેટા, હું તને પહેલેથી કહેતી હતી કે તારી ઘરવાળીને છે ને મારી દીકરી આંખમાં કણું ખટકે ને એમ ખટકે છે. બેટા, હું તને પહેલેથી કહેતી હતી કે તું સમજી જા, તું આ ઘરમાં રહેશો ને એને જરાય નથી ગમતું.
જો એવું જ હોય તો તો એમને મને ગમે તેવા છોકરાની સાથે લગ્ન કરાવીને આ ઘરમાંથી મોકલી દેવી જોઈએ, પણ કારણ કંઈક બીજું જ છે. ભાભી, શું કામ આવું કર્યું તમે મારી સાથે?
કદાચ ઘરમાં કામવાળીની જેમ કામ કરાવવું હોય અને એના પગના નીચે દબાવીને રાખવી હોય તને, અને તને સાસરે ન મોકલવી હોય.
હા હા
હા, સાચી વાત છે આંટીની. મેં જ એમને બોલાવીને બધું કહ્યું હતું અને એમને એકને જ નહીં, આ જેટલા છોકરાઓ દામિની બેનને રિજેક્ટ કરીને ગયા ને એ બધાને એ બધાને ના પાડવાવાળી હું જ છું. જો સાચું કહું ને તો મને લાલચ હતી કે દામિની બેનના લગ્ન થઈ જશે ને તો આ ઘરમાં નોકરાણી નહીં રહે. દામિની બેન મારા માટે એક નોકરાણીથી વધારે કંઈ જ નહોતા. મને એમ હતું કે લગ્ન કરીને જશે તો સારી લાઈફ જીવશે, મારા કરતાં સારી જિંદગી હશે એમની, અને મારી નણંદ મારા કરતાં સારું જીવે ને એ જોવામાં મને કોઈ રસ નહોતો. બસ આ જ કારણ હતું કે હું દામિની બેનને સેટલ થવા દેવા નહોતી માંગતી. અને એક કારણ એ પણ હતું કે લગ્ન થશે ને તો ઘરમાંથી બધું લઈ જશે, રૂપિયા, ઘરેણાં, લગ્નનો ખર્ચો. એના કરતાં અહીંયા પડ્યા રહીને તો વધારે સારું.
ભાઈ, શરમ નથી આવતી તને? કોણ આવું વિચારતું હશે? હવે તું પણ આ ઘરમાં નહીં રહે, સાંભળી લે મારી વાત. ત્યાર સુધી તે જ આ બધા ખેલ કર્યા ને. એમને એમ તું કે તું તો અમારું સારું ઈચ્છે જ. હું મમ્મી પાસે તારી ફરિયાદ નહોતો આવવા દેતો, હંમેશા તારો પક્ષ ખેંચતો હતો. પણ મારી જ ભૂલ હતી કે મેં તારો પક્ષ લીધો. તું મારી બેનનું ઘર વસાવવા નહોતા દેવા માંગતી. શરમ આવી જોઈએ તને તો.
મીરા વહુ, મારી દીકરી એવું તો તમારું શું બગાડ્યું કે તમે એની જિંદગી બગાડવા ઊભા થઈ ગયા?
કંઈ જ નહોતું બગાડ્યું, કહ્યું તો ખરા મમ્મીજી, દામિની બેનનો કંઈ વાંક નહોતો, ભૂલ મારી જ હતી. પ્લીઝ પ્લીઝ મને માફ કરી દો.
માફી? અને તને નીકળી જા ઘરમાંથી, તારી આ ઘરમાં બિલકુલ જરૂર નથી, સમજી તું? જા નીકળ.
મમ્મીજી, દામિની બેન, તમે તો સમજો.
હું તો સમજતી હતી તમને મારા મોટા બેન, નાની બેનની જેમ તમારી સાથે રહેતી હતી, તમારું ધ્યાન રાખતી હતી, તમે જે કામ કહો એ બધું કરતી હતી, પણ મારી સાથે જ આવું કર્યું.
જુઓ હિરલબેન, હવે તમને તો આ બધી વાતની જાણ થઈ ગઈ છે ને, તો અમને તમારો દીકરો ગમે છે, તમે પણ મારી દીકરીને અપનાવો અને આ સંબંધને.
ઠીક છે બેન, જે દિવસે જોવા આવ્યા ને ત્યારે જ તમારી દીકરી અમને પસંદ આવી ગઈ હતી, પણ આવી વાત સાંભળીને ભ્રમ થઈ ગયો અને ભ્રમનું પણ હા નિવારણ આવી ગયું છે, તો પછી અમને કાંઈ વાંધો નથી.
તો આ સગપણ નક્કી ને?
હા, અને બ્રાહ્મણ પાસે મુહૂર્ત જોવરાવીને ફોન કરી દેજો.
સારું હિરલબેન,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.